સુરતના સોદાગરવાડ ખાતે આવેલા Surat District Muslim Education Trust સંચાલિત એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલમાં પ્રમુખ, મંત્રી અને કારોબારી સભ્યો માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં કેપી કાદરી ખિદમત પેનલની ભવ્ય જીત થવા પામી છે. 7000થી વધુ વિદ્યાર્થીઓ ધરાવતા એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલમાં કેપી કાદરી ખિદમત પેનલનો ભવ્ય વિજય થતાં તેમના સમર્થકો પણ મોટી સંખ્યામાં શાળાએ પહોંચી ગયા હતા અને તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. સુરતના મુગલીસરા ખાતે આવેલા અને 87 વર્ષ જૂની સંસ્થા Surat District Muslim Education Society એટલે કે એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલમાં રવિવારના રોજ પ્રમુખ, મંત્રી અને કારોબારી સભ્યો માટે ચૂંટણી યોજાઈ હતી. કેપી કાદરી ખિદમત પેનલ તથા બગદાદી ચાંદીવાલા પેનલ વચ્ચે ચૂંટણી યોજાઈ હતી. જોકે જાણે એકતરફી જીત થઈ હોય તેમ કેપી કાદરી ખિદમત પેનલના તમામ સભ્યો જંગી બહુમતીથી ચૂંટાઈ આવ્યા હતા. 7000થી વધુ વિદ્યાર્થીઓ ધરાવતી એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલમાં કેપી કાદરી ખિદમત પેનલ દ્વારા શહેરના મોભીઓ, જેમાં સરકારી નોકરીમાંથી રિટાયર થયેલા અધિકારીઓ, વકીલો, બિલ્ડર સહિતનાઓ મેદાન ઉતર્યા હોય તેઓની દૂરંદેશી નજર જોઈને તેમને વિજય બનાવ્યા હતા. એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલના 1350માંથી 842 સભ્યોએ મતદાન કર્યું હતું, જેમાંથી મોટાભાગના મત કેપી કાદરી ખિદમત પેનલના સભ્યોને મળ્યા હોય, જેથી સામેની બગદાદી ચાંદીવાળા પેનલના ઉમેદવારોનો પરાજય થયો હતો. તો જીત બાદ કેપી કાદરી ખિદમત પેનલના પ્રમુખ પદના ઉમેદવાર નસીમભાઈ કાદરીએ મીડિયા સાથે વાત કરી હતી.
નસીમુદ્દીન ગ્યાસુદ્દીન કાદરી, એડવોકેટ નસીમુદ્દીન કાદરી.
કાદરીભાઈ, અત્યારે જે ઇલેક્શનમાં આપની પેનલ વિજયી થઈ છે, તો આવનારા કયા ડ્રીમ સાથે આગળ વધશે?
આ વર્ષે કેપી કાદરી ખિદમત પેનલનો ભવ્ય વિજય થયો છે. આખી પેનલનો ભવ્ય વિજય થયો છે. હવે અમારું વિઝન, અમારું ફોકસ અમારા સમાજના જે બાળકો છે તેને સારામાં સારું શિક્ષણ મળે એ માટે અમે પ્રયત્નશીલ રહીશું.
આમ બી મધ્યમ વર્ગના બાળકો માટેની જ આ સ્કૂલ છે. કેટલા વર્ષ જૂની સ્કૂલ છે અને કઈ રીતનું આખું આયોજન મધ્યમ વર્ગ માટેના બાળકો?
આ સ્કૂલ 1931માં 9 બચ્ચાઓ સાથે ચાલુ થયેલી. આજે 92 વર્ષની મંજિલ કાપીને આજે અહીંયા 7,000 બાળકો અભ્યાસ કરે છે.
અચ્છા, દીકરીઓ માટેના અભ્યાસ માટે શું છે? સમાજમાં દીકરીઓનો અભ્યાસ થોડોક ઓછો છે, તો કઈ રીતે કામગીરી છે?
અમારા ત્યાં દીકરીઓનો જે રિઝલ્ટ આવે છે તે સારામાં સારું આવે છે ને દીકરીઓના અભ્યાસ માટે અમે અહીંયા મીડિયમ ઇંગ્લિશ સ્કૂલ જે સાયન્સ સ્ટ્રીમ છે તેમાં શરૂ કરવા માંગીએ છીએ અમે.
અચ્છા, દીકરીઓ માટે બીજા વ્યવસાયલક્ષી કાર્યક્રમો કંઈ ચાલુ કર્યા છે તમે?
હા, વ્યવસાયલક્ષી કાર્યક્રમમાં આપણે શું કહે છે, સીવણકામ,
સીવણ.
Fashion design.
Fashion design ચાલુ કર્યા છે.
અચ્છા, બીજી જે દીકરીઓ ઓછું ભણેલી છે અત્યારે, એના પર કઈ રીતે કામગીરી કરશે?
ઓછું એને જાગૃતતા લાવી છે સમાજમાં કે દીકરીઓને ભણાવો.
સુરતમાં ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ સાથે વિવિધ ક્લાસો જેવા કે નીટ, જેઈ સહિતની સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે પણ ક્લાસ શરૂ કર્યા હોય, જેને લઈને કેપી કાદરી ખિદમત પેનલના તમામ ઉમેદવારો વિજય થયા બાદ વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે કામગીરી કરવા આગળ આવી હોવાનું પણ જણાવ્યું હતું. તો કેપી કાદરી ખિદમત પેનલનો વિજય થતાં રાત્રે તેમને શુભેચ્છાઓ આપવા માટે એંગ્લો ઉર્દુ સ્કૂલ ખાતે મોટી સંખ્યામાં સમર્થકો પહોંચી જવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.